આટલી વખતની ટીમ આપની આતુરતાથી રાહ જોઈ રહી છે. પધારો, આપનો ઠાઠ માટે પાંચ જ મિનિટમાં ઉતરી જશે. આવો, પધારો પધારો. મિત્રો, નાસ્તો કરી કચરો કચરા પેટીમાં જ નાખવાનો આગ્રહ રાખશો. સ્વચ્છતા જાળવો, કચરો કચરા પેટીમાં જ નાખશો.
હા, મારું છત્રાલા, હા.
હા, મારું વિશાલ ડીજે, હા. હા, મારું સતરાળા, હા. જો તમારું ડીજે, હા.
મગરની અસવારી મારી તારી મગરની અસવારી, હે મગરની અસવારી, મારી તારી મગરની અસવારી, હાથે ત્રિશૂળ વાળી રે ખમતારી ખોડલ માવડી, હાથે ત્રિશૂળ વાળી રે ખમતારી ખોડલ માવડી, હે ધીંગી.
જુદા જુદા કપડા આથી ટોયલેટ જાઓ ભાઈ, આવો देखते देखते ગરમા ગરમ ખીચડી કઢીનો પ્રસાદ લેતા જાઓ.
બોલ માડી અંબે, જય જય અંબે. માં અંબાનો મેળો આવી ગયો છે મિત્રો. પદયાત્રીઓ પગપાળા માં અંબાના દર્શને જઈ રહ્યા છે. પગપાળા જનારાઓને સેવાઓ આપવા માટે કેમ્પની ઘણી બધી સુવિધાઓ હોય છે. રસ્તામાં ઘણા બધા કેમ્પ પણ આવે છે અને આજે આપણે જોઈ રહ્યા છીએ ગ્રીન હોટલ ગોળા, એની બાજુમાં આવેલો કેમ્પ કે જેનું નામ છે જૂના ડીસા નવયુવક મિત્ર મંડળ લાભગૃહ કાણોદર આયોજિત સેવા કેમ્પ. જો તમારા માટે સુવા માટે ખાટલા, મેડિકલ સેવા અને બીજું પણ કહીએ તો કે ચાર્જિંગ પોઈન્ટ પણ ત્યાં આગળ છે અને બીજું કે જમવા માટેની પણ એકદમ મસ્ત સુવિધા છે. તો મિત્રો, આવો તમને એકવાર બતાવી દઈએ.
આ બે કાકા છે રાધનપુર થી ચાલતા આવ્યા છે. કેવું રે? હજુ થાક બીજો લાગ્યો? ના, નહીં લાગ્યો. જય અંબે.
અને તમે બધા જોઈ જ શકો છો કે જમવાની અંદર પણ જુઓ કેટલું મસ્ત મજાનું છે. તો આપણે જોઈ લઈએ, આ પહેલું જ કે ગરમા ગરમ શીરો છે, આ ભાઈ વેચી રહ્યા છે. ભાઈ જય અંબે. પછી આવે છે તો બટાકાનું ને એવું શાક છે. પછી ત્રીજા નંબરમાં મગનું મસ્ત શાક છે અને લાસ્ટમાં પૂરી પણ છે. તો આપણે બધા આ કેમ્પનો લાભ અવશ્ય લેજો એવી મારી નમ્ર વિનંતી છે. જય માતાજી.